राहुल गांधी की जब बात करें तो 2 दिन पहले उनने जो बयान दिया था और कल ही मैंने हमारे प्रेस मीडिया के भाइयों से हमारी मुलाकात हुई थी, तभी मैंने कहा था कि माता जी से मेरी ऐसी प्रार्थना है कि राहुल भाई को बुद्धि दे और लगता है कि माता जी ने मेरी जो प्रार्थना है वो सुन ली और उनका जो बयान आज आया है वो अच्छा बयान है। और ये भी बन सकता है कि उनके जो एडवाइज़र है शायद पहली बार उनको एक अच्छी एडवाइस मिली हो, तो मैं इसको आवकारता हूँ और यही इच्छा है कि आगे भी वो कुछ सीखे और खुद की पार्टी को मजबूत करे। लोकतंत्र के लिए हर एक पार्टी मजबूत होनी चाहिए, हर एक को हक है। उमेश भाई मकवाना जो है, मुझे लगता है उन्हें भावनगर का इतिहास पढ़ लेना चाहिए। वो राजकारण में बहुत नए हैं, politics में नए हैं। बन सकता है कि उनके बिजी स्केड्यूल के हिसाब से उन्हें कभी भावनगर जो ज़िले के वो प्रतिनिधि बनना चाहते हैं वहाँ का ही इतिहास वो नहीं जानते, शर्म की बात है। और उन्हें ये भी मैं याद दिला दूँ कि महाराजा कृष्ण कुमार सिंह जी के पिताजी यानी कि महाराजा भाव सिंह जी, वो ऐसे महाराजा थे जिन्होंने भावनगर राज्य में प्रोहिबिशन એટલે કે नशाबंदी लाए थे और ऐसे एक पवित्र राजा का इन शब्दों के साथ अपमान कभी नहीं करना चाहिए और ऐसी बात करने की ज़रूरत ही नहीं है। उमेश भाई से ये मैं चैलेंज करता हूँ, सिर्फ उमेश भाई नहीं, दूसरे उम्मीदवार हैं उनसे भी, कि आप भावनगर के युवानों के लिए नेक्स्ट 5 साल में 10 साल में क्या काम करेंगे वो आप बताइए। और हर बात पे आप प्रधानमंत्री का नाम नहीं लिए। हमारे जो election है वो हमारे सांसद के लिए, मेंबर ऑफ पार्लियामेंट के लिए। तो प्रेस मीडिया से भी यही विनंती है कि दोनों उम्मीदवारों से कठिन से कठिन प्रश्न पूछिए आप। મને લાગે છે બધા આમાં થોડા ત્રાસી ગયા છે અને રાજવી પરિવારને બહુ યાદ આવે છે, તો આપ કહેજો તો અમે પાછા આવી જશું, શાસન આપી દેશો, હું અમે ચલાવી લેશું, આપનેથી બેટર ચલાવી લેશું. ગઈકાલે જ આપણી મુલાકાત થઈ હતી મારા મીડિયાના ભાઈઓ સાથે અને ત્યારે પણ મેં કીધું હતું કે મારી ઈચ્છા એ છે કે આપણે ભાવનગરના નગરજનો વચ્ચે એવી વાત મૂકીએ જેને લઈને નગરજનો અને જે બંને પક્ષના ઉમેદવારો છે એમને પણ ખ્યાલ આવે કે ભવિષ્યનું ભાવનગર કેવું હોવું જોઈએ. ભાવનગર આજથી 5 વર્ષ પછી, 10 વર્ષ અને 50 વર્ષ પછી આપના ઉમેદવારોની કઈ દૂરદિશા છે, ભાવનગર માટે શું કરવા માંગે છે, એ વાતો થવી જોઈએ. છતાંય આપણે હજી આ વાતોમાં છે, તો એટલું જ કહીશ કે ગઈકાલે મારા નિવેદનમાં મેં કીધું હતું કે મારી પ્રાર્થના છે મા ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે. મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે, જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિઓએ એમને સલાહ આપી હોય, એમના એડવાઇઝર હોય, મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે. તો જે પણ એમના એડવાઇઝર છે થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે. આપણે પાછા એ જ ટ્રેક ઉપર આવી ગયા જ્યાં હું વિનંતી કરું છું કે સિરિયસ મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ. છતાંય મેં એ video જોયું, કૃણાલભાઈ જે વિડીયોની વાત કરો છો, અને મને એવું લાગે છે કે ઉમેદવાર જે છે ઉમેશભાઈ, એ ઘણા નવા છે રાજકારણમાં, politics માં. એમનીથી એક અપેક્ષા અને આશા છે કે આ ભાવનગર સ્ટેટનું થોડું ઇતિહાસ વાંચી લ્યો. બની શકે આપને વાંચ્યું નહીં હોય, આપ એક બિઝી માણસ છો, આપને સમય નહીં હોય, પણ આપને ખ્યાલ નહીં હોય કે મહારાજા ભાવસિંહજી બીજા, એટલે કે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પિતાશ્રી, એ જ પ્રોહિબિશન, નશાબંધી લાવ્યા હતા ભાવનગર રાજ્યમાં. તો આપ થોડું ફેક્ટ ચેક કરી લો, આપની મેમરીને રિફ્રેશ કરી લો અને ફરીવાર આપ રાજા રજવાડાની વાત કરો એની પહેલાં હું આપને ચેલેન્જ આપું છું કે આ ભાવનગરના યુવાનો માટે પાંચ એવી કઈ ઇન્ડસ્ટ્રી લાવશો જેને લઈને રોજગાર થશે? આ મારું ઓપન ચેલેન્જ છે બંને ઉમેદવારોનો. આ જવાબ આપો આપ.